હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 7 રાશિઓની તુલનાના સ્વાધ્યાય 7.2ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણે ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે સ્વાધ્યાય 7.2ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં સ્વાધ્યાય 7.2નો આપણો પહેલો પ્રશ્ન છે, વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓમાં છાપેલી કિંમત પર 10%નું વળતર મળ્યું હતું. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ રૂપિયા 1450 અને બે શર્ટ દરેકના રૂપિયા 850ની છાપેલી કિંમત પર કેટલા રૂપિયા આપવા પડશે? તો આપણે એના માટે લખીએ કે અહીં એક જીન્સ અને બે શર્ટ માટે છાપેલી કિંમત અનુસાર ચૂકવવી પડતી રકમ બરાબર 1 ગુણ્યા 1450 વત્તા 2 ગુણ્યા 850 એટલે 3150. હવે 3150 પર ગ્રાહકને 10%નું વળતર આપવામાં આવે તો આથી ગ્રાહકે જે ચૂકવવી પડતી રકમ છે એ આપવી પડે કે 3150 ઓછા 3150 ગુણ્યા 10% એટલે તે આપણી પાસે થાય કે 315. તો માટે 3150 ઓછા 315 તો તે આપણને મળશે 2835 રૂપિયા. માટે આમ ગ્રાહકે 2835 રૂપિયા ચૂકવવા પડે. એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે એક ટીવીની કિંમત રૂપિયા 13,000 છે, તેના પર 12%નું જીએસટી લગાડવામાં આવે છે. જો વિનોદને ટીવી ખરીદવું હોય તો તેણે કેટલી રકમ ચૂકવવી પડે? તો સૌપ્રથમ આપણે લખીએ કે વિનોદને ટીવી ખરીદવા માટે ચૂકવવી પડતી રકમ 13,000 વત્તા 13,000 ગુણ્યા 12% જીએસટી એટલે 13,000 ગુણ્યા વત્તા 13,000 ગુણ્યા 12ના છેદમાં 100 એટલે 13,000ના 12% એટલે આપણને મળશે 1560 રૂપિયા. તો માટે 13,000 વત્તા 1560 એટલે ત્યાં આપણને મળશે 14,560. તો માટે એનું જે જીએસટી છે એની સાથે તેણે વિનોદને 14,560માં ટીવી ખરીદવું પડે. એના પછીનો ત્રીજો પ્રશ્ન છે, અરુણે એક જોડી સ્કેટિંગ માટેના બૂટ 20%ના વળતર પર ખરીદ્યા. જો તેણે રૂપિયા 1600 આપ્યા હોય તો તેની છાપેલી કિંમત કેટલી થશે? તો આપણે ધારી લઈએ કે ધારો કે એક જોડી સ્કેટિંગ માટેના બૂટ પર છાપેલી કિંમત એક્સ રૂપિયા છે, તો છાપેલી કિંમત બરાબર પડતર કિંમત વત્તા વળતર. તો એટલે આપણે લખીએ કે 1600 વત્તા 1600 વત્તા એના 20%, તો માટે 1600 વત્તા 1600ના 20% એટલે આપણને 400 મળશે. તો 1600 વત્તા 400 એટલે આપણને 2000 મળશે. આમ એક જોડી સ્કેટિંગ માટેના બૂટ પર છાપેલી કિંમત આપણને 20,000 મળશે, એટલે કે 2000 રૂપિયા મળશે. હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે, મેં રૂપિયા 5400માં હેર ડ્રાયર ખરીદ્યું કે જેમાં 8% જીએસટી લાગ્યો હતો. જીએસટી પહેલાંની કિંમત શોધો.
તો આપણે તે શોધીએ કે અહીં જીએસટી પહેલાંની કિંમત બરાબર પડતર કિંમત ઓછા પડતર કિંમત ગુણ્યા 8 ટકાનું જીએસટી. તો માટે ધારો કે જીએસટી પહેલાંની કિંમત એની એક્સ રૂપિયા છે, તો માટે એક્સ બરાબર 5400 ઓછા એક્સ ગુણ્યા 8 ટકાનું જીએસટી. તો માટે એક્સ બરાબર 5400 ઓછા 0.08 એક્સ, તો આપણને મળશે 1.08 એક્સ બરાબર 5400. તો માટે આપણને એક્સ જે છે એ 5000નું મળશે. તો હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે એક વસ્તુ અડધા ટકા જીએસટી સાથે રૂપિયા 1239માં ખરીદવામાં આવે છે, વસ્તુની છાપેલી કિંમત શોધો. તો અહીં આપણે ધારી લઈએ કે એ વસ્તુની જે છાપેલી કિંમત છે એ આપણી પાસે એક્સ રૂપિયા છે. તો માટે એક્સ બરાબર 1239 ઓછા એક્સ ગુણ્યા 18% જીએસટી. તો એક્સ બરાબર 1239 ઓછા 0.18 એક્સ, તો માટે 1.18 એક્સ બરાબર 1239. તો માટે એક્સ બરાબર આપણને 1500 મળશે. આથી જે વસ્તુની છાપેલી કિંમત છે એ આપણને 1500 મળશે. તો અહીં આ આપણું જે સ્વાધ્યાય છે પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.